જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જવાનું છે ખેતરમાં, તો ચલો જઈએ આપણે ખેતરમાં. તો આપણે ખેતરમાં જઈએ મિત્રો. તો આપણે અમે જોવા તમાકુ મનોજની આવી છે.
મનોજ કિશનજી તમાકુ આવી ગઈ છે મિત્રો. આવડી આ જેન જેની છે હાલ તો.
અહીં તો હાવ જૈન જાણી જ છે તો.
હમણાં આવી છે એ તો કેવી હોય, જેની હોય.
અહીં જૈન જાણી જ હજી ફેરથી પાઈ જ નહીં હજી તો. જો હજી આવડી છે યાર, હાવ જૈન જાણી છે.
મિત્રો જો હવે.
તો આપણે જઈએ આપણે બીજા ખેતર અમારા.
ગો.
મારી શંકરબાના ઘઉં. હા, ચીકુડી આપણી.
આપણે ચીકુડી આવી ગયા છે. હા, ચીકુડી આવી ગયા છે.
તો ચીકુડી હજી વાઢવા આમાં બીજો વાટ થઈ ગયો, પછી થોડી નાની હે
એ ચીકુડી તો નાખી. બીજો થોડી નાની હતી જો વાત કરવા.
એટલે જેમ ફેરથી વાટશું ને એટલે મોટી થશે બધું.
હા,
તો ચલો આપણે જઈએ પેલી બાજુ બોર ખાવા.
આપણે આવી ગઈ છે.
તો આપણા વેળા આવી ગયા છીએ.
અલે ઓ my God, તારા યાર તો ખાવા તમે શું કરવા ખાવા લઈને આયા?
કાચો લે, હવે કાચો જોઈએ હેડો પેલી બાજુ બીજો હોય તો લડા આગળ.
હા, ચલો પેલી બાજુ જોઈએ. જો આઈને વેડો છે, આ વેડો આમાં આવી ગઈ.
હા વેળો, અરે કેનાલનું પાણી આવે એનું છે. તો આપણા જવું આયા રે આવી ગયા પિલ્લાવાળ ખેતર.
આ મેળ આવી છે. આ મેળ
જો અરે નેરનું પાણી આવે ને એની કુંડી પણ નેર હાલ બંધ છે.
જો મિત્રો, મહેરબાન છે.
જો હાલ નેર બંધ છે. બહાર નીકળ બહાર, જવું ભાગી જોઈએ. હારા મિત્રો આપણે જવું આયા છે. જો તા પેલી બોયડી છે પણ એ તો બધી ઉકાઈ જઈએ.
મિત્રો જો આ લુવે છે
આ લુવેશ જો,
ઉડન.
આ લુવેશ ઉનાળા જબ્બન ઉડે, અત્યારના ઉડે, ઉનાળા જબ્બન ઉડે.
હા,
થોડા પેલી બાજુ જઈએ આપણે પડતરમાં.
ઉડાન. મિત્રો જો આ પેલો તમાકુ વાદળો રે, અરે વાદળા.
જો બીજો વાદરો કૂદે, જો આપણો વાદરો કૂદે.
મિત્રો કેવા વાદળા છે?
જો આ પડતર,
પડતર છે.
જો વાદરો વાદરો.
પેલો બાવળિયા ઉપર ચડો. આ જા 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 જા. ગોગા તારો હોબળજે હે, તારો ગોગો તના દુખિયારો રૂપનો ગોગો વળ્યો મોનાજી લાખ રૂપિયા મળતા નહીં અને ગોગો મારો લાખ રૂપિયા તને ભેળું લાવશે. એ ગોગા હોબળજે, તારી રાતી કાળી રાતે તને તો ઓળખાણ પાડી છે. આવજે મારા કાશીના ગોગા આવો. એ રૂપિયાનો પાવર કરીને તું તો જતો રહ્યો.
સેવું પડતા બોઘરાવ ગયા નહીં.
અમે તો સંજય વાગન તો અમે મેચ રમવા હતા. હા, આ તો મેચ રમવા એ વાગન આખું થાય ને.
ઉનાળામાં એ તો એ એકુટ ના ખવાય તારે.
એ આખું તો અમને ભાગી જાય ડાળું, અમને ઘોડે ભાગી જાય હે.
તાર હું કઈ ગયો ડાળો અત્યારે બધો.
હા, હવે તમે
જો આ જૂનો અબો યા, જૂનામાં જૂનો અબો, ખાસા વર જૂનો.
ખાસા વારે છે 50.
આપણને તો ખબર જ ના કોઈને.
આપણે તો શું આશાથી ખબર હોય ભલે.
તાણ
આપણે હવે બોર ખાવા જઈએ છીએ પેલા પણ
જોઈએ આપણે બોર ખાવા એમ કઈ શક નહીં એમ
બોર ખાઈ પાછા ઘરે.
ઘેર.
બોર ખાઈ ઘરે.
ઘેર આપણે બોયડી જઈને મળીએ.
અરે પતંગ હવે પાછી જઈએ શિકાર બોર છે કે નહીં?
જોઈએ અમે આ બોયડી આવી જશે. શું
ઘરે લે બસ કરી ખાન હજા દે હી.
કાચો પાકો હે?
પાકો.
કાચો એટલે એટલો બધો પાક્યો નહીં.
પાકો છે.
નહીં પાક્યો એટલો બધો.
જોઈ લો.
શું પાક્યો એટલે હું કાચો હશે, ઉપર કાચો દેખાય વધારે એટલે. હા, હું પાકેલો હે. પેલા બે યા શા વાળમાં બેઠા યા મોય કોટોમાં નહીં ખાઈ લે ગ.
બોર તો મસ્ત લાગે.
હા,
બોર તો મજા જાય.
કોટા હે નહીં જોતા હોય કે કોટા છે કે હું છે તો.
આ જો બોર.
હા, જો ખાસા જડે લેવાની. પેલો પેલી બાજુ ખોળ.
જો ખાલી બોર છે હશે ખાલી.
હા, તન ચેલો જડ્યો? પાકો પાકો હોય ને બધો. અરે બોર જોયા, મસ્ત આમ તો.
અહીંયા.
અધર ભાવ સારો બોર ભાવ. અધર આ પેલો એ આટલા રહ્યો ને એ તો આમ લુંદા વળી ગયો.
આયો.
નેસા કોક પાળ હતો ને એમને તો નેસો આવે.
ના તો તને કોક પાડે એટલે જ હોય તને.
તા જો મંડે આ.
બોર તો એટલે મસ્ત.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અને નવા.